અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્રણ રસ્તા શાક માર્કેટમાં જાહેર માર્ગ ઉપર દબાણ કરી બેસતા પથારાવાળાઓના દબાણો દૂર કરવામાં આવતા મહિલાઓએ કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચી હતી. અંકલેશ્વર ત્રણ રસ્તાથી ઓએનજીસી સુધીનો માર્ગ પહેલા માર્ગ અને મકાન વિભાગમાં હતો, તે માર્ગ હાલ અંકલેશ્વર નગરપાલિકાના હસ્તક કરવામાં આવ્યો છે. ત્યારે આ રોડ પર ત્રણ રસ્તા શાક માર્કેટ સ્થિત સંજયનગર તરફ જવાના માર્ગ ઉપર અડીંગો જમાવી બેઠેલા 15થી વધુ પથારાવાળાઓનું દબાણ આજ રોજ બપોરે દૂર કરવામાં આવ્યા હતા. જ્યારે પથારાવાળાઓએ અંકલેશ્વર નગરપાલિકાની કચેરી પહોંચી તેઓ 25 વર્ષથી વેપાર કરી રહ્યા છે અને તેઓ દબાણ કર્યા વિના પથારા પાથરી વ્યવસાય કરતા આવ્યા છે. હાલ તેઓની શાકભાજી લઈ લેવામાં આવતા તેઓ ધંધો કેવી રીતે કરી પરિવારનું ગુજરાન ચલાવશે તેવા આક્ષેપ કર્યા હતા.
અમે બધા આજે 25-26 વર્ષથી આ છોકરાઓ અમારા બી બેવ અહીંયા જ ધંધો કરે છે સાહેબ. હવે આ ધંધાની આ કાયમ જ આ પ્રોબ્લેમ આવે છે. 2-4 મહિના નહીં થાય ને કહે કે ખસો, 2-4 મહિનાની થાય ને કહે કે તમે અહીંયાથી હટી જાઓ. હવે હટીને અમે કેટલીક દૂર બધા જવાના? બધા આપણે અહીંયાના છે, બહારના આવીને ધંધો કરે છે ને આપણે અહીંયા ને અહીંયા જ છે. પછી ઘડી ઘડી ખસાડે છે, બધા ટોપલાઓની શાકભાજી આમ તેમ થાય, બધું ફ્રૂટ ભરેલું આમ તેમ થઈ જાય છે સર. તો હવે કાં કરીએ અમે ધંધો? બોલો, તમે કે એવી રીતના અમે કરીએ. હવે તમે અમને કઈ બી ડિસિઝન આપો કે અમારે શું કરવાનું? અમે તો લારી લઈને ઉભા રહીએ અને પછી પાછા સાંજે બધા બધાની ઘરે ચાલ્યા જાય છે. પોતાની દુકાનો તો છે નહીં પાકી કે અમે કબજો કરવાના છે. હવે તમે અમને કઈ બી એનો નિર્ણય આપો કે અમે શું કરીએ? આવી રીતના ઘડી ઘડી માલ બગડી જાય છે, આવી રીતના અમે ધૂપ તાપના પોયરાઓ ઉભા રહે અને હું નિર્ણય લાવવાનો એ હવે તમે અમને સર સારી રીતના તમે જવાબ આપો અમને.
તો બીજી તરફ પાલિકાના મુખ્ય અધિકારી કેશવ કોલડિયાએ પથારાવાળાઓને 8 વાર તેઓના દબાણ દૂર કરવા જણાવ્યું હોવાનો બચાવ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે શાક માર્કેટની અંદર મોટા માથાઓ દાદાગીરી સાથે વેપાર કરે છે, જ્યારે બહાર વેપાર કરતી મહિલાઓ પર તંત્ર દબાણના નામે અન્યાય કરતું હોવાનો સૂર પણ વ્યક્ત થયો છે. ત્યારે નાના વેપારીઓ માટે પણ તંત્ર વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરે તેવી માંગ ઉઠી રહી છે.
અમે 25 વર્ષથી આ ધંધો કરીએ છીએ સાહેબ. અમે આગળ પાછળ કોઈ જ કમાવા વાળું નથી ને અમે વ્યવસ્થિત અંદર બેસીએ છીએ કે અમારી કોઈ નડતર નહીં કે કંઈ નથી. તો અમને આજે અમારી અંદર શાકભાજી ટેમ્પામાં ભરી દીધી.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્રણ રસ્તા ઉપર જે રોડ પહેલા આરએનબીનો હતો, હવે એ રોડ આરએનબીએ નગરપાલિકાને સોંપી દીધેલો હોવાથી ત્યાં જે માર્કેટમાં લોકો બેસે છે એ રોડ ઉપર અવારનવાર દબાણ કરે છે. એટલે અંકલેશ્વર નગરપાલિકા લોકોને ટ્રાફિકમાં સરળતાથી અને તકલીફ ના પડે એના માટે અવારનવાર આ જે ટોપલાવાળા, શાકભાજીવાળા બહાર બેસે છે અને અમારા દ્વારા પણ 7થી 8 વાર અંદર બેસવા માટે રિક્વેસ્ટ કરવામાં આવેલી હતી, છતાં પણ એમાં કંઈ સુધારો ન થતાં હવે પોલીસ તંત્ર અને નગરપાલિકા દ્વારા ત્યાં કાયમી દબાણ હટાવવા માટેની કાર્યવાહી કરવામાં આવે છે.